સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એવા પવિત્ર યાત્રાધામની સફરે નીકળ્યા છે જે આપણને સીધા એકાવન શક્તિપીઠોમાંના એક પર લઈ જશે. આપણે વાત કરી રહ્યા છે પશ્ચિમ બંગાળના પૂર્વ બર્ધમાન જિલ્લાના અજય નદીના કિનારે આવેલું બહુલા શક્તિપીઠની. આ શક્તિપીઠ એકમાત્ર મંદિર નહીં, પરંતુ ભક્તોની આસ્થાનું અનન્ય કેન્દ્ર પણ છે. બહુલા શક્તિપીઠનું નામ તેના પૌરાણિક મહત્વ સાથે ગાઢ રીતે જોડાયેલું છે. પુરાણો અનુસાર જ્યારે દેવી સતીએ પોતાના પિતા દક્ષ પ્રજાપતિ દ્વારા આયોજિત યજ્ઞમાં આત્મદાહ કર્યો, ત્યારે ભગવાન શિવ અત્યંત ક્રોધિત થઈ અને મૃતદેહને ખભે ઉપાડી તાંડવ કરવા લાગ્યા. સૃષ્ટિને આ પ્રલયથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરના એકાવન ટુકડા કરી દીધા. એવું માનવામાં આવે છે કે સતીના ડાબા હાથનો ભાગ આ પવિત્ર ભૂમિ પર પડ્યો હતો, જેના કારણે આ સ્થળ શક્તિપીઠ તરીકે પ્રખ્યાત થયું છે. અહીં દેવીને માતા બહુલા સ્વરૂપે પૂજવામાં આવે છે, જેનો અર્થ થાય છે અતિ દયાળુ અને કૃપાળુ. તેની સાથે ભગવાન શિવ અહીં ભૈરુક સ્વરૂપે બિરાજમાન છે, જે તેમના ભક્તોને ભયમુક્ત કરે છે. આ મંદિરની દરેક લોકવાયકા દર્શાવે છે કે આ સ્થાન ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનારું દિવ્ય સ્થળ છે. બહુલા શક્તિપીઠ માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ અહીંની સાંસ્કૃતિક ધરોહર પણ એટલી જ સમૃદ્ધ છે. અહીંના મંદિરની સ્થાપત્ય કલા બંગાળની પરંપરા શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિરની દિવાલો પર દેવી દેવતાઓની સુંદર કોતરણી અને મૂર્તિઓ શ્રદ્ધાળુઓને આકર્ષે છે. મંદિરની આસપાસનું વાતાવરણ અત્યંત શાંતિપૂર્ણ છે, જે દરેક ભક્તોને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરાવે છે. અહીંની પવિત્રતા અને સૌંદર્ય ખરેખર મન મોહી લે તેવા છે. આ મંદિરનો સૌથી મોટો અને ભવ્ય તહેવાર છે નવરાત્રિ. નવરાત્રિના નવ દિવસ દરમિયાન મંદિરમાં વિશેષ પૂજા, શૃંગાર, ભજન કીર્તન અને આરતીનું આયોજન થાય છે. આ સમયગાળામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભારતભરમાંથી માતાના દર્શન કરવા આવે છે. આખો વિસ્તાર ભક્તિ અને શ્રદ્ધાના રંગમાં રંગાઈ જાય છે. આ ઉપરાંત આખા વર્ષ દરમિયાન અહીં વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યો પણ યોજાય છે, જે સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવામાં મદદ કરે છે. બહુલા શક્તિપીઠ ભક્તોને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે, સાથે સાથે એક એવા સમાજનું નિર્માણ કરે છે જ્યાં આસ્થા અને પરંપરા જળવાઈ રહે છે. અહીંના લોકો માને છે કે માતા બહુલા તેમના દુઃખ દૂર કરે છે અને દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. બહુલા શક્તિપીઠ પશ્ચિમ બંગાળની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતનો એક બહુમૂલ્ય ભાગ છે. જો તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો તો પશ્ચિમ બંગાળમાં આવેલા બહુલા શક્તિપીઠની મુલાકાત અવશ્ય લો. ફરી મળીશું એક નવા શક્તિપીઠની માહિતી અને તેના ઇતિહાસને લઈને. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.